આ છે દ્વારકામાં આવેલ અતિ પૌરાણિક જગ્યા ભીમરાણા મોગલ ધામ એટલે કે માં મોગલ નું જન્મસ્થાન આજથી આશરે તેરસો ચૌદસો વર્ષ પહેલા ભીમરાણા ગામમાં આસો સુદ 13 ના દિવસે મોગલ માનો જન્મ થયો હતો મોગલ એ સાક્ષાત મહાકાળીનો અવતાર હતા મોગલ માના પિતાનું નામ ચારણ દેવસુર ઘાંગણિયા અને માતાનું નામ રાણબાઈ મા હતું આ માત્ર મંદિર નહીં પરંતુ માનો જન્મસ્થળ છે મોગલ માને મુંગી આવી માગલ આઈ રાધેશ્રી આઈ શિરોમણી આઈ જેવા અનેકો નામથી પણ સંબોધવામાં આવે છે મા મોગલ ધીંગો ધણી અને માં મોગલ માને બાપ સૌ તાજા સાજા સુખી એમાં મોગલ નો પ્રતાપ માતાજી ના દર્શન કરતા જ શરીર માં એક કંપન મહેસૂસ થાય છે જાણે ઉર્જાની એક લહેર શરીર માંથી પસાર થઈ હોય મોગલ માં માત્ર ચારણ કે ગઢવી કુળ જ નહીં પરંતુ અઢારે વર્ણ ના આય છે માના દ્વારે અનેકો ભક્તો આવે છે અને કહેવાય છે કે સાચી શ્રદ્ધાથી માગેલી ઈચ્છા એ મોગલ માં અવશ્ય પૂરી કરે છે જો તમે પણ દ્વારકા દર્શન કરવા જાઓ તો ભીમરાના મોગલ ધામ દર્શન કરવાનું ભૂલતા નહીં જય મા મોગલ